સુખીએ વાડી વાવી દુખિયા ઉજા, સુખિયા વાડી વાવી દુખિયા ઉજા, સોડવા મારી કર્મની લાગી વેલા કે મારી કોને દેવા. એ મારી કર્મની લાગી લલાચું મારી કેને દેવા જાવો દોષ, બાપા રાદડાની દેવી, મારા દાદા રાદડાની. બાપ કહેવતની માલિકા કીધું છે કે સુખિયા વાડી વાવી દુખિયા ઉજ્યા છોડવા, પણ કર્મને લાગી લલાય, એમાં કોને દોહ દેવા જાવો? આ મીઠાપરા કુળની માલપા વડા બાપ હાથ વરાના રાદડાની દેવી, મારી માં લખડીના પોકારની દેવી, એ મારા દાદા ધનરાજ, મારા દાદા ખેમરાજની દેવી. મિત્રો, આજે આ વાડદરની જગ્યાની માલ પાછી આ વસ્તી રહી. મારા દાદા કાબા, મારા દાદા મોતીની વસ્તી ખરેખર મિત્રો એક જ મૂડી છે અને નબળું પાન્યું છે ભાઈ. એ હારા માળાના સંગાથે તો હવ હાલે, પણ નબળો હોય ને, ગરીબ હોય ને, એના ભાગલે દેવી જ આવે મારી નાય. અને માણસની માંગ ક્યારે થાય, માણસને કદર ક્યારે થાય? આ સમયની માલપા વાત કરું છું. અંગની માલપા હારા લુગડા પહેર્યા હોય, પગની માલપા હારા પગરખા હોય, માણા તમને તોય બોલાવે. લગર વગર લુગડા હોય, ફાટલ તૂટલ લુગડા હોય ને, મારી નાતી એને કોઈ બોલાવે નહીં, કારણ કે એ દુબળો માણસ.
મારા બાપ કાબાની દેવી, મારા બાપ રાજડાની દેવી, એ અમે તો ગરીબડા, અમે તો નોંધારા, અમે તો એકલ મૂડી. મારા દાદા ભાણાની વસ્તી, મારા દાદા વેરસીની નબળી વસ્તી છે. મારે આ ઓછી મૂડી, આ ગરીબડા છે. નો આયલા ભાઈઓ અમારી વાહે નો આયલું હગું. હારા માણાનો સગાત કરી મારી અમને નબળાને મૂકી દેતી નહીં. આ વાડદરીની જગ્યાની માઇલ પર નબળું પાડ્યું છે આવડી વસ્તીનું. પણ ભલા માણા જેનું કોઈ ન હોય ને એનો જગતમાં દેવી ધણી હોય, મારી નાચ એનો જગતમાં દેવી ધણી હોય, એનો દેવી સિવાય એનો જગતમાં કોઈ નો હોય, નો હોય. અશોકભાઈ, બધી વસ્તુ વિના જીવાય પણ દેવી વિના જીવાય નહીં, દેવી વિના રેવાય નહીં. મારી નાચ સારો સમય હોય ને તો હવ આવીને ખંભે હાથ મૂકી પૂછે. દુબળો સમય હોય ને, કોઈ બાપનો દીકરો હોય ને ભાઈ, મારો ભાઈ હોય ને તો ઈ હૈયાળી આપે. મારી નાત મારા બાપ રાજાની વસ્તીની માલપા, મારા બાપ કાબાની વસ્તીની માલપા, મારા બાપ ભાણાની વસ્તીની માલપા પહોળા બે છે. આપે મારી પાવાની દેવી અને બાવડા જાયલા છે. મારા કિશોરિયા, મારા વિજય, વિશ્વ રાખજે હો. અને ગરીબની દેવી એક દી ઓલા જાટ ભાઈએ મારા રાજડાને સકારો દઈ દીધો તો અને લખડી જેમ હાલી નીકળી ને તેથી મારો રાજડો એકલો નતો, હું પાવાની દેવી એની ભેળી હતી. આ જગ્યાની માલપા વાલંદરની જગ્યાએ માથે હાથ કર અને જો આવી ઊભી ન રહું ને તો જગતની માલપા મને પાવાની દેવીને ખોટું પડી જાય, ખોટું પડી જાય, ખોટું પડી જાય. દોયલી વેળા ભાગી મારા બાપા એ રાજડાની દેવી, મારા દાદા રાજડાની દેવી, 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 દેવી.
મારી ભાગલની ગાડી, મારી ભાગલની ગાડી, મારા બાપા, એ મારા બાપ કાબાની દેવી, મારા બાપ મોતાની દેવી. હા ભાઈ મિત્રો, એ હારા માણાના સંગાથે તો હવ હાલે, પણ આજ મારી નાયતા જગ્યામાં આવી છે ને. અને અહીંયા મિત્રો આજ દુઃખમાં ભાગ લેવા આવી છે. આ મારી નાચ છે ને, દુઃખમાં ભાગ લેવા આવી છે. બટકું રોટલો તો આપણને ઘેરે મળી જાય છે ભાઈ, પણ આજ મારી નાચ એવું સમજ્યો કે આ મારા બાપ રાદડાની દેવી જમવા ઉતરી છે ને, આપણી દેવી છે, આપણે બધાએ સાથ આપવાનો છે. આ ભુવો છે ને વિશ્વાસી છે, મારી નાચ વિશ્વાસી ને મને છેતરતી નહીં. મારા બાપ રાજડાની દેવી, મારા બાપા, એ મારી નાચ, એ આ દેવીનો સુગુણ છે અને આ ગરીબડા દેવી પૂજવા બેઠા છે. પણ સાજુ નહીં, 50-50 100 રૂપિયા જે કાંઈ તમે અહીંયા ઉડાડશો ને, મારી નાચ લેખે છે હો. એ માયાનું કાંઈ નહીં આવે, પૈસાનું કાંઈ નહીં આવે, સમજી લેજો. પણ ક્યાંક આવી ધર્મની જગ્યામાં જઈ અને ગરીબના ભાગલા કદાચ ક્યાંક જઈને ઉભા રહો ને, અને 5-25 રૂપિયા ટેકો કરશો ને, એ દેવી તમને જહયા પે, મારી નાચ દેવી તમને જહયા પે, મારી નાચ દી. એ વાણંદરીની જગ્યાની માલપા આજ મને રાદડાની દેવીને હાથ કરો, આજ મને કાબાની દેવી, મને મોતીની દેવીને હાથ કરો. અને હું ભાણાની દેવી, હું વેલસીની દેવી, જો આ જગ્યાની માલપા દુખિયાના દુઃખ જો પાણી કરીને ન પી જાવ તો તમને પાવાની દેવીને ખોટ્યું પડી જાય, પડી જાય.
સદણા પડ્યું શોકમાં ઈંડલા થકી વેસાણું. કોઈ સદણનો કોઈ માલમી, કોઈ સદણનો કોઈ માલમી, જલા મોગેરા એ થાય મૂલ, જલા મોગેરા થાય મૂલ, મારા વાલા ના વ્યામાં. હાલ મારી સિંધુડા બેટની દેવી, મારી દરિયાના લોઢની દેવી, મારી દરિયાના આય મારી હવાયા લોઢની દેવી, મારી જગડું સાધાજની. શું મારી વસ્તી મને ઓશિયાળા ટપોરા મારે. મોટા રાજડાની દેવી, દાદા કાબાની દેવી, દાદા મોતીની દેવી, જુગના જુગના પાયા જાય આવડિયા જગ્યામાં કોઈ મારી વસ્તીનું વેગડું જહાજ ડૂબતું હોય અને મને સંધોઈને હાથ કરે અને મારી વસ્તીનું જો વેગડું જહાજ ડૂબવા દઉં ને તો મને રાજડાની દેવીને મને ખોઈટી પડી જાય. હો નવો હડા વેગડા જહાજની દેવી, એ મારી સંતના બેડાની દેવી, મારી માં વહાણવટી. બાપ મારી ઉગતાની મેલડી, મારી ઉગતાના આય પરની દેવી, મારી ઉગતાના ધડાની દેવી, મારા બાપ રાજડાની દેવી.
એ જગતને તો દયા ન આવે, પણ જેમ ખામી થોરીની માલપા જેમ મારા બાપ રાદડાની માયા મૂકી દીધી બોલા જાડભાઈ, તેથી આપે આપી આવી અનુભવી રહ્યો કે હાલ મારા રાજડા હાલ લીખાડું બોકડીયું લઈ લે. એક દી હું પાવાની દેવી સિંધોઈ ગેલ હું મેલડી. બેટા જગતની માલપા આખું જગત માયા મૂકે પણ મારીથી માયા મેલાય નહીં, મારા રાજડાની માયા મેલાય નહીં મારી નાય. કારણ મારો રાજડો મારું હૈયાનું હાઈડ ક્યું કહેવાય. હા પણ બાપ આ મારી હાકરિયા ટોડાની દેવી હકદડી મારા બાપ, કાબાહની દેવી મારા દાદા, ભાણાની દેવી મારા દાદા, રાજડાની દેવી. હા મારી મર્યાદા ભાંગનારી નર. આ મારી હાકરિયા ટોડાની દેવી હકદડી, એ મારા દાદા રાજડાની દેવી. આ એ પણ બાપ જેથી મારા દાદા ધનરાજ, મારા દાદા ખેમરાજ, રામ લક્ષ્મણ ની જોડ્યું હતી. મારા બાપ ધનરાજ, મારા બાપ ખેમરાજ, અને મારા બાપ ધનરાજના ઘેરેથી મારી માં લખી ડોશી હતા. મારા દાદા રાજડાની માં માં લખડી, અને ધનરાજ દાદાના ઘેરેથી માં લખડી, અને ખેમરાજ દાદા ધનરાજ દાદાના ભાઈ. પણ જેથી ઓલા પાવૈયા ખેમરાજ દાદાને લેવા આવ્યા ને, કાળો વિલાપ કરવા મને મારી માં લખડી ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારી દેવી રી રી. આ એ મારી માં લખડી કાળો વિલાપ કરવા મળી કે હાલ મારા નબળા ભાગલાની દેવી, મારી ગરીબની દેવી, મારી રામ લક્ષ્મણની જોડ્યું તૂટી જાય છે, મારી ધનરાજ ખેમરાજની જોડ્યું તૂટી જાય છે. પણ તા મારી વડી બેસરી આવી ઊભી રહી ગઈ. હો મારી ધોળી હાડીના હણઘાની દેવી, કુકડિયા મારીને ભોજન કર્યા રે, એ મળી કાંઈ તર્યા જોને તાવામાં, પણ મંગલ કેના મખમાં એ તે બોલાવ્યા માં બેસરી. આહા આ રે આ મારી વડી વાડી ના વલોણાની દેવી રે, એ મારા દાદા રાજડાની દેવી, હા મારી ભાગલ ખેમરાજની દેવી રે, એ મારી માં વડી બેસરી. આ બાપલા, તેથી મારી માં લખડી પાસે આવીને ઉભી રહી મારી માં બેસરી કે મારી લખડી શું મને નબળા ટપોરા મારશો? હું રાજડાની દેવી એક દિન સમયે ભાગલ ખેમરાજને જો નર કે નારી નથી, પણ કદાચ જો એને પુરુષમાં ન લાવવું અને ભાગલને કદાચ જો હજીવન ન કરું ને તો મારી લખડી પાસે, મારા રાજડા પાસે, મારા ધનરાજ, મારા ખેમરાજ પાસે દેવી નથી હો.
મારી સુવાળના શોકની રમનારી રે, એ મારા બાપ ભાંગલ ખેમરાજની દેવી, મારા દાદા હાથ વરહના રાજલાની દેવી રે, એ મારી માં લખડી ના પોકારની દેવી. આ એ.